એ અમ્મા, આ કામ કર્યું તે?
ત્યાં કાં છે?
તું છે ને ફૂલ શકતો નહીં, નકર આ ખાટલો ઉથમો થઈ જશે ને. જો ઉથમો થઈ જશે ને તો એટલે બે દાંત છે ને એ પણ પડે જશે હો.
પણ ન પડે માં વાલા, તમારે હીટો બનાવવું હોય તો હેઠે કોમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો તું આ કામ કર્યું
માથું પડ્યું.
તે કાં તું પડ્યો હતો?
હા, ઓલા હનુમાન અચીલાને આગળ, હનુમાન અચીલાને આગળ.
હે, આવા નાવા કરજે. તે કેટલા ટાંકા આવ્યા? કામ થયું?
ત્રણ ટકા આવ્યા.
એવો આ ગાય લેવી ઓળકી હે પેલવેતરી, એના કાકા પાસેથી જ લીધી. એના પાસે. રામ રામ દૈરન કી દૈરે, બધા મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો આજ છે ને આપણે હોમનો વીડિયો ફાઇનલ બનાવે જ નાખીએ, નકણ પુગાતું નથી કામ. અહીં બપોર પછી કહેતા બ્લોગ બનાવવા, પણ કામને વાહે પછી પુગાય નહીં. તો આકો રાહે નાથા બધો કંઈક કરે કામ નાથા પર કરો તમે.
સિમેન્ટ ભાઈ ગોતું.
સિમેન્ટ હશે ને?
કઈ છે નહીં ખેલ.
ઓ ઈ ને તો ઈ ને સિમેન્ટ બીજી છે કાંક છે બાપા.
તો કામ છે આ? કાં બીજી છે?
અરે અમે આ વાટા કરવા લઈ આવ્યા હતા ઈ.
આ તો કાકરા થઈ ગઈ.
ઉભા રહો,
એ સિમેન્ટ જ છે.
હેઠલી જુઓ, એ બે ડબલ વાટીલ છે. આ આ આ જુઓ, એ એટલું બસ છે.
ક્યાં? હા, ઓલી તો કાકરા છે.
એ કાકરા છે, એ બગડે ગઈ. આ તમે લઈ લો ને. એ આ હતકમાં
એના કરી હાલો.
તો હા મેળમાંથી જાઉં.
એક વાર હાલો, પોપડું પડે.
વાતુડી વાતુડી એમાં હે ને, જો આ લાલ ખડનો ક્યારો છે ને એ બહુ કઈ જમાવટ વાળો નથી. જો પાડીઓ છે ને ઓખઠું ઢગલા કાઢે, પણ આના સિવાય કઈ નાખતા નથી. દીકરીઓ કહું લે ખાય. આ એક ક્યારો હે હાવ નકામો હે, ઓલા નેપિયર જેવો ક્યારો ને મેં તે વાવતા વવાયનો. ઓલા બધા કે હારો આવે, હારો ખડ આવે. તે કદાચ વાય આ પાણી તો ખાય તો જાય, પણ ભીહું ન ખાય. ના મેં સાખ્યું ના તે હાવ ખારું ઝેર છે આ ખડ. ને આ ખડ છે ને કઠોરી બહુ છે કદાચ, ઓલા નેપિયર જેવું નથી. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે ખડ કે ઝીણું સારું કે જાડું કટિંગ સારું? ઝીણું કટિંગ જ સારું કે ખાવાની મજા આવે. તરત નાથો આપ ઉપી જાય મેળીમાંથી, સડે જાય આપણી ત્યાંથી. મેં જો આણી આંબલીની કરી નાખી સોખીથી, ખાવા એ થાય કે આ કંઈ છે જ નહીં. કાં પોપડું પીડ્યું? તો ઓલી મેળીના કોક કોક વાટો હતો એ ઘહે નાખ્યો ને આ મેળીની અંદર, આ મેળી તો છે બહુ જૂની. આ મેળી છે લગભગ મારા બાપાના વિવાહ થયા ને એ શોખની મેળી. આ પેલી મેળી આ. ને પેલા હે ને અમારે આ આ એક આ ને આ છે ને નરિયાવાળું ઘર હતું, એ મારા પાસે ફોટો છે ને તો કદાચ નાખે દે, નકર નહીં નાખે જૂનો. એટલે હેઠો જઈને દેખાડા કે આની હાલ છે. જો આ મેળી પેલા, એટલે પેલા નરિયાવાળા, એ પછી આ મેળી બનાવી મારા બાપાના વિવાહના શોખમાં. એ પછી ઓલી મેં મેળીયું બનાવ્યું, એ એ મેળીયું બનાવ્યું ને હારે આ ઓફિસ, આ રસોડું ને ઓલું રસોડું. એ પછી પાછી આ બાપા આ મેળીયું બનાવ્યું કેટલું છે? ત્રણ વર્ષ કે આપણે નવ્યું હે ત્રણ વર્ષ કે કઈ આ મેળીયું બનાવ્યું ને એને ત્રણ વર્ષ થયા. હાલો આપણે હેઠે જઈને મેળિયું દેખાડીએ કે મેળિયું કાં છે. એ એ મેં ઢાર્યું ઓલા ઘર પાડ્યા ને એનું પછી અમે આ વરણ ભરી લીધું, એટલે આ એટલું વરણ વરાણું.
જરાક.
હાલો તો હું છે ને જ્યાં હેઠો મેળિયું દેખાડે દે. તો આ અમારા હિતેશભાઈ છે, હર્ષદની હિતલો બે ભાણે છે. હિતેશ છે એ દિલ્હી છે, મારી બીન દેવડા હારે છે ને એને દીકરો છે. તો આવું છે અમારું. આ છે જયેશભાઈ, આપણા જયેશભાઈની કાંકનો ફોટો છે. આ છે જયેશભાઈના ભાઈ જે દેવ થઈ ગયા ને એ રામભાઈ નામ હતું. આ છે આપણા રણજીતભાઈનો રૂમ. આ છે બેઠક રૂમ. આ છે રાંધણીયું. એ રાંધણીયું રાંધણીયું ન કહેવાય, એને રસોડું કહેવાય. આ હે ને એ ઘણી ઘણી આપણે ત્યાં સુલે બાજરાના રોટલા ને હોય ઘડવાના, બીજું ત્રીજું સુલે, એટલે આ કારું કારું થઈ જાય ધવાડાનું, એટલે બાઈઓને તો ગમે નહીં રસોડામાં. તો આ આપણે નવ્યું મેળિયું બનાવ્યું ને એ છે. આ પડ્યું મર્યું, આ મંદિર છે. ને આ અમારા બા, અમારા બા છે ને આ ખાટલો રાખીને જ બેસતા. આ ખાટલો, આ એનો ખાટલો ને આ બેસતા. બાને સબી જ્ઞાન મૂકી. ઓહો હો, આ મારા કારજાનો કટકો.
પુનઃ તામો લે લે, ગાંડો થયો ગાંડો થયો ગાંડો. આ આપણી પથારી, ये पथारी मेरी है, पथारी किसी को नहीं दिखाते है, न कि पથારી ફેર જાતી है. કઈ ના કે પથારી ફેરવે નાખી આપણી પથારીના કોકને ખબર હોય તો આપણી પથારી ફેરવે. તો આ કોરા હે જો હતકમાં પાણી ભરે ગોરા ને આ હે આપણું રસોડું. ઉઠેગા હર્ષદભાઈ? કંકોત્રી બા હે આપણા બા જે મારા હર્ષદભાઈની લાખીમાં બહુ વાલા આવતા, સેવા બહુ કરતો હર્ષદ લાખીમાંની. હા, તો આ ગુણ્યું છે ને આ પડ્યું થયું નાથો આપો કે મારે મેળી ધોવી કે બનાય કે ગુણ્યું ને આખો એક સાઈડમાં સાઈડમાં લઈ લે ને તો એ કે પાણી આવે તો પલરે નહીં. ત્યાં આકડી મેન રણીયા હે ને આને ઉસ્યો સડાવી ગયો વાલમાં. તો હવે આપણે આ સેલી જૂની મેળી તમને દેખાડે. આજથી વાલમાં આ મેળી કરીને કેટલા વર્ષ થયા છે? મારા બાપાને વિવાહ શાકમાં કરીને એ પહેલા કરીને તો બાવીસ બાવીસ વર્ષ થઈ ગયા આણી. આ મારી વખાર છે, આખો બધો ઘર વખરીનો સામાન આમાં નાખી દઈએ. કોઈ ગોદડા ને ગાડલા ને તેલના ડબ્બા ને બીજું ને ત્રીજું ને ઘણો હોય આ લબાસો. આમાં હે આપણી કુંડ દોરી કાંડા ભાંગવાની જોરી. ને વાલીમાં એ કહે કે અમારી વખાર દેખાડો માં કે તમે
બોલો.
હા,
એ છે ને તું છે ને ઝટ પીસી કરવા માંડ, એ કઈ પીસી કરવાની ન હોય, તું ઝટ કર કોકરો કર ને
રાખીએ ઈ ઓલી ઓણી બેહે જહે કામે જહે મોટર ને તી લઈ જહે.
પછી ફૂયો જવરાવતી હું ફૂયો
મોટો ત્યાં ગયો
મોટર ગઈ અમેરિકા.
તો વિડીયો કરે ને તમે ત્યાં જો ત્યાં થોડા થોડા વાય આવે.
ભલે હાઈને નાતા બાપા નાચતો તો.
તો મિત્રો હું થઈ ગયો એકદમ તૈયાર ને આપણે જવાનું છે ગામમાં એક ઠેકાણે કરો છે રબારીને ઘેર, તે નૂતરું છે તેના ખાવા જવાનું છે. એ અમ્મા આ કામ કર્યું તે
ત્યાં કાં છે?
તું છે ને ફૂલ શકતો નહીં, નકર આ ખાટલો ઉથમો થઈ જશે ને જો ઉથમો થઈ જશે ને તો એટલે બે દાંત છે ને એ પણ પડે જશે.
તમારે વીડિયો બનાવવો બનાવવું હોય તો એક એક કમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો તું જાય કમેન્ટ કરો એટલે હિસકો બાંધવા.
હા, મને તો એક બંધ કરી આવડે. હાલો, ફુલમ ફાઈલ કાટો. મને કઈ મને બીક લાગે નહીં.
કાં ફૂલ ફાસ હિસકાવો હે નથી લાગતી તું કેવાય બીયો કતળ.
મને તો બીક લાગતી નહીં. ના ના ના, જઈ નથી.
અરે અરે ને ખાટલાની રંગે નાખ્યો અડધા આપે એ છે ને પાટી ભરી નાખી એટલે કાટ ઓછો લાગ્યો.
તો પછી
તો મિત્રો હું તો ખાઈ જ હેના ગાયો ઘા ભાગે હો ના, આપણે કંઈ બેહવાનું હોય ને ખાલી ખાવાનું હતું. પણ આ કદાચ હર્ષેથી હિસકો હિસકો તો મેં એને બાંધી દીધો હતો, પણ હર્ષેથી આ છે ને નવીન ખાટલો નાખ્યો. તે ખાટલે હે ને હિસકવાની ગજબની મજા આવે. પાછા તો ઓહી કાન લેવી હોય. તે એક ભાઈને આગળ કોમેન્ટ છે કમલેશ કમલેશ કેસવાલા કરે કે હર્ષદની વ્લોગ બનાવવા દો. ભાઈ હર્ષદની વ્લોગ બનાવવા દેવા પણ મને કંઈ વાંધો નથી, મારે તો કાંઠીનો ટેકો એ કે છે ને હું વ્લોગ ઘેર તો હું જ બનાવવા, બીજું કોઈ એ એ એ એ એ બીજું કોઈ વ્લોગ બનાવતું ને જ, એટલે મારે તો કાઠીનો ટેકો થઈ જાય વ્લોગ બનાવે બનાવે તો. પણ એ વ્લોગ બનાવે તો ફોન અહીંયા હલાવ્યા જ કરે આખો ફોન છે ને, કોઈ પાછો મારે એડિટિંગમાં ઝાઝું કાપવું પડે ને એટલે એવા હાટું થઈને, નકર મને ભાઈ બ્લોગ બનાવવા હાટો કંઈ વાંધો નથી, ભલે બનાવે કંઈ વાંધો ને. ને વિડીયા બહુ કંઈ અહીં મતલબ વગરના ઉતાર્યા કરે એટલે છે ને આખી મેમરી ફૂલ થઈ જાય, એટલે હું એને વ્લોગ બનાવવા જ નથી દેતો. હું સાનો મનો હોય ને તો ફોન મારો લઈ લઈને પછી વ્લોગ બનાવે, પછી મારે મેમરીમાંથી ડિલીટ કરવા પડે, એટલે એવું થાય. આગળ થોડોક મોટો થઈ જાય ને થોડીક બધી ખબર પડવા માંડે ને કે ફોનને કેવી રીતે રાખવો, કામ છે કામ નહીં, તો પછી ભલે ને વ્લોગ બનાવે, પછી આપણે કંઈ વાંધો નથી. પણ અટાણે વ્લોગ બનાવવામાં એનું ધ્યાન ન જવા દેવાય. અટાણે તો એ છોકરો છે, પછી તો ભણવામાં થોડુંક બસ.
એ તો વાલા પતન ચાન નિશાન તું નિશાન મારે રાધે રોજા દરા જીલે જા ક્યાં અમી આયા રાજ તાત દબરી
પછી ઓલું પાઘડી વાળા
એ પાદરી વાળા છે પાદરી વાળાની છે.
એની ઓલું ગાય છે, ઓલું એક થોડું કા ઓલું કામ આપણે એવું યાદ કરાવવા. ઊંસી નારી ઉજળી ને જલ ભરવાને જાય, ગાય ગાય કે કાંટો વાગ્યો ઈ પ્રેમનો ઈ તો યુ ભઈ ઝોલા ખાય મારી આંખે ઉજાગરા.
તારે બોલવાનું તારે તારે બોલવાનું એ મને એ હતા બતા દોસ્ત પીતો બંગો જા લે જા જા મી
ત્યાં રમી આવ્યા હર્ષદભાઈ તમે રાત લડી. ચાલુ કરી દીધી. ઓલો પાંદડા હે ને ઉપર આ પગીઠિયા ને
સારું યાર.
ગાય છે ને આ એટલા ગાજર હતા ને મેં આજ છે ને હાવ પૂરા કરી નાખ્યા. કાયમની લોહી પડ્યા હતા, કીધું કે હું જમીનમાં હે ને પછી બગડી જાય, એના કરતા હું હે ને પાડીયું ખાઈ જાય તો સારું થયું. હું હાલો આ છે ને આખા કાઢે લીધા. આપણો મારો સબસ્ક્રાઈબર છે ને એનાથી થોડોક હે ને મોટરસાઇકલમાંથી પડે જવાનું તે ખબર કાઢવા જાઉં તો હાલો આપણી ના જઈએ. અરે તું આવો ને આગળ
હા, આવા આવા બે મિનિટ. આ તો તમારો વાલા ને માથું ફૂટે તો મારે વાલા થા તો તો મને ના વાલા આ નીચે નાની જાને ખબર કરવા.
ના કાં મારો સબસ્ક્રાઈબર એ આવી છે મોડું મોડે. આ કામ કર્યું
માથું પડ્યું.
તે કાં તું પડ્યો હતો?
હા, ઓલો હનુમાન અટલા ને આગળ, હનુમાન અટલા ને આગળ.
હે આવા નાવા કરજે. તે કેટલા ટાકા આવ્યા? કામ થયું?
ત્રણ ટકા આવ્યા.
બીજે કઈ નથી લાગ્યું? જો આ છે દેવાનો દીકરો પોપટ પારે બેઠો. આવા નવા કરજે તું. તો દેવે હે ને જો એક પેલી ગાય તો આપણે લઈ હતા દેવા હાટુ. પાછો તો દેવો આ ગાય લઈ ઓળકી હે પેલવેતરી, એના કાકા પાસેથી લીધી. એના પાસે ફરતી નહોતી ને ગાભ નહોતી રાખતી ને દેવો લઈ ગયો. દેવાની માય ગઈ તો ગાભ રાખીએ. ઓળખી કેવી છે કોમેન્ટ કરજો. ગીર બ્રીડની છે પણ પ્યોર ગીર તો કદાચ નહીં હોય.